આ મારો સાબરકોઠો આ.
થાક લાગે યાર, કેટલી વાર છે?
મઢું કેટલી વાર છે?
આઈ ગયા છે આમ આપણે.
ઓ રતનબાન, રંગુબાન બધા શું ઉપર્યા?
ના, એ મને
હેલો.
શું જો છો? કયો તો ખરા યાર, આ બધું કરીએ શું જો છો?
જો પાછો એ
તમે યાર વાન શું કહેવાનું આવતું તમારે?
શું જો મટુજી?
મોડ મોડ માર રતન ના આદર લઈને હેડ્યો છું.
એક વાને લઈ લેતા રે જોવું કે
એક જોવાનું મારે છે કે ને?
શું જોવાનું મટુજી?
હવે આપણે ભૂરી જોવાની છે.
ભૂરી.
ભોરી જોવાની છે?
હા,
ભૂરી મારે જોવાની છે.
હે કે હું આવે, હું એ જોઉં કે
ના.
અલ્યા, તારે જોવાની છે કે મારે?
મને હારી ખબર પડે નહીં મો.
પણ ખાલી ગાતા ઓલા ગાતે રે જોઈ લે, ગાત લઈ લઈએ.
ખાલી હંગાતી મારા એમ.
હા,
આ સરો પેલું
હા, પાછળ ચુકુટ.
ખખાવજો કોકો રિવાજ છે.
હોય રિવાજ હોય વળી?
અરે મારે દાદા ખાવા પડી.
હા, ખાવાનું કોઈ નહીં લાવે.
ખરેખર ફટાફટ હે રખલે. લાવજો. આ નહીં પકડી રહું, ફટાફટ હેડજો.
હાર હેડો.
એટલો ઉમંગ ઉમંગ.
સારું યાર, ચાલ ઘર થયો.
ખરેખર મેં પડી ગયો છે.
બાપુજી,
ઓહો, હું તો કીધું એકલા આવે છે તે ખુરશી એક બારી કાઢીને તારું મારીને બેહી રહ્યો છું.
ના ના ના, આ બે હોન લાવવા પડે કે આપણને ઓછી ખબર પડે.
બાપુજી, બે બે.
દર્પણ લાવજો.
રંગુભાઈ શેમ આમ કર થાય?
એ અને એ ટેવ છે.
ખુશ લાગે, જબર ખુશ થઈ ગયો.
શું લાગુ છે મહેમાન?
શું છે એ અમારો હોને વધારે ખાવા પડે છે પેલામાં.
ખરેખર રંગુ.
હું કઉ છું,
હા,
અમુક બે હક મહેમાન.
અમે હું ઘર તો બંધ કર્યું છે, હું એ વાટ જોઈને બેહી રહ્યો છું.
ઈ જો પાન
પણ હોભળો કે પેલા ભૂરી પર રખે તો ઓમ ભારીન.
એના પર રાખે.
ભૂરી પર ખાધા.
આમાં ભડકાય છે પાછી.
આ જો કે હા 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 હા, આ પેણવા જે આવ્યા છે મેં વાથ્યા છે.
એવું થવું પડે કે
એ કે વન થોડી વધારે ખાવા પડે કે કીધું જોઈ લે તો વળી મારા હમુર.
ઓહો, એક હું કઉ છું, હા, પેલા બોલાવું હું, બરોબર?
હા હા, તે બોલાવજો તે.
મોટું કોણ બોલાવશે ઘેર?
એ હોની છે એટલે.
બીજો ને જાય પૂરી.
હા, બીજો છે પૂરી.
ભૂરી અમાર ભાઈબંધ છે કે એની છે. હલો.
હલો.
હા, ભમરાજી બોલો.
હવે
હા, હું કઉ છું.
બોલો.
તમારા ભૂરીના ઘર આગળ આવી ગયા છે.
ખરેખર?
હા, તે ફટાફટ મારા ઘેર આવજો.
હાલ જ આવ્યો.
હા, તો
એ હા.
આવે છે, ભૂરીના માલિક આવે છે.
હું ઘર રાખશું.
હારો હારો.
પણ આ તો કોડવડ મોટકી દુઆ હે.
હા બાબા.
રંગુ લાગે છે બધોનો હોગો હાથ કરાવતા હી. એક એક જ ઘર આગાઈ ગયા છે.
એક હું મોટું પકડ્યા હતા.
કેટલી વાર છે?
શાંતિ રાખ.
ઓય નજીક જ સાહી.
આઈ તારે એક વાર થઈ જાય છે.
ભૂરી જો.
ભૂરી વારામ છે.
ખરેખર સોન ભરતી હે.
આપણે જ જોવા છે કે
હા, પકડ દુરિયા.
કોઈ ખબર ના પડી આટલા બધા.
ઓવન જબરદસ્ત છે ઓ.
અરે જોનકાર સિંહ.
જોનકાર છે. આ પણ થોડું ઓછું બે હતી હું કે એ ઓનલાઈન તો એનો વધારે ખબર પડે.
જોવાનું મારે એક.
એક વાર જોઈને બધું આ કરી એટલે ઓનલાઈન હંગાતી આવ્યો.
સમ દર્પણ બધો ઘટલા છો.
એ તો અમારો રિવાજ છે.
આ તો મને જ ખબર પડે કે આ રિવાજ આવો છે.
બાપુજી, મહેમાન આયા છે, આવો.
આ રહ્યા છે.
આવો આવો.
હું કઉ છું.
હા, બોલો.
તમાર પૂરી ખરી કા? એને આ જોવા.
હવે લાવે છે કે એ ના.
હા, તે ઓન હારી ખબર પડે છે, આને જોવા આયા છે.
આ મેન છે.
બેન આયરે છે.
હા.
પણ આયરે જોવા આયા છે ગાતિક સેવી છે પૂરી.
આપણે
એવું છે એમ?
હા.
આ માણસ તો જોવો કે કમ્પ્લીટ રેડી વેડી થઈને આવ્યા છે, દેખો સારું.
થઈ જાય બસ.
એક વખત હું પૂછ્યું, મને વેમ પડ્યો, પણ કે અમારો રિવાજ છે, શોખ જઈએ કા લેવા કોક હારું કોમ હોય કે આવું આયરે આગેવાન બાગેવાન લાગે છે વળી ઓ બધાના.
ઓવા. હા. નહીં નહીં, આ બધા તો
અમારા ગામનો નિયમ છે, રિવાજ છે આવો.
હા, તે
એટલે હારા કોમમાં પહેરીને આવતા હે.
હા,
હું કઉ છું, કોણ જોવા આયા પૂરી?
હું ના પેલા મુજે
હા, તે માર ભાઈ જો એ ફાઈનલ માર.
તાઈ કિંમત તો કયો.
ફાઇનલ મટુજી પછી પા જોવા લાયા છે.
હા રંગુજી, શું કહો છો?
હું આય પેલું
જોઈ લો તાને.
જોવા વાળા લાયા છો.
મને ગમે એક માર ભાઈ ગમ્યું જ છે.
હા, એ તો હોય જોયું એટલે મારે બધું ફાઇનલ જ છે.
હા, તે તમે બે હો. દૂધ દૂધ બે.
ના રંગો.
આપણે હેડો.
પેટ પડી જાય કરો તમારે.
પડી જશે, મારા વેત તો પડી જ જવાનો છે.
હું રહી ગયો હાલ, હું રહી ગયો, તમારે વેત પડી જાય.
તે તું તો રહી જ જે કા.
એક વાત કહું, તમને ના ગમે કે તો પછી મારું સેટિંગ કરજો. એ ઘણી
એક ધુરિયા તું મારું બગાડવા આવ્યો છે લ્યા.
બગાડવાની વાત નહીં કરતો, તમને ના ગમે તો મને કહેજો.
એ તો મારે તો માર ભાઈ મોકલે જ છે, એનું નામે ભૂરી છે લ્યા. મને તો ગમી જ ગયેલું છે. આ જોજે, મારું મોઢું જોઈને તારું જો લ્યા.
કમ્પ્લીટ થઈ એમાં હું
તને જોઈને તો દર્પણે શરમાઈ જાય છે.
એમાં ઓલો ગ્રુપ એને આવ્યા છો,
તાને આ તારો લુકરો જો ને મારો જો.
કમ્પ્લીટ છે બધું. અને હું કહું છું એને તો બીજા શોખથી સેટિંગ કરી આલજો તાર મને, બીજા ગમે તે
કમ્પ્લીટ છે. એક તું હા ખા, પેલું મારું થઈ જા દે પછી તારું.
એવું કરજો પાછા સેટિંગ મારું.
હા
હા હા.
મટુજી જમી બમી તો હારી આઈ રે, જમી બમી તો હારી તો
સર આપણા પૂરી જોવા છે. તમારે છે જમી?
બધું
બધું તો મટુજીને પૂછો.
અમારે ઘણી છે.
અલે આ જોક કરે છે.
તબેલો બબેલો મટુજી, તબેલો બબેલો હારો જ પાછો.
તમારો શું? ઊભી કરો, ઊભી કરો, પૂરી ઊભી કરો.
આપણે જો કે આ
ના, માર રતન પેની જાય બધું શાંતિ, બધું પતી જાય.
અમારા શેર ઉભો થા.
આવો. આ રે તમારે જોવાની હતી.
ઓહો રંગો, અરે જો.
હા, તો બોલી કઈ દેખાતી યાર, બધું બે હોત જ હોય તો.
હા, એટલે રંગો
હા, તો વાયરું ભાઈ.
હા, પણ તમારે વાહે તું શું લેવાનું છે યાર?
એક તો તું કવાય પણ આપણા વાહેદાને ને બધું શું લેવા દેવા?
જોવા તે
અત્યારે ભૂરી કે તન માર રતન માટે
એક ભૂડી, એક ભૂડી બે રે.
હે એ
નહીં કયો ને પેલા ખબર છે કે
ઓહો, આ ભૂડી
એક આ પૂરી છે, આ પૂરી છે મટુજી.
ઓવા રે ભૂડી
હાલો સાચી,
ચમ
હું તો રતન લઈને આવ્યો છું યાર,
એક
એ વન તો બતાવા.
છોકરી જોવા. તઈ ભૂરી કીધું મને એક, હું કીધું ભૂરી છોકરી હે કોક નોમ.
ઓવા ના ના,
આ તાન રતન હું એમનામ તૈયાર કરીને થોડો આવ્યો છું,
ઈ હોય મને એમ કીધું કે અમારા બહેનનું નામ ભૂરી છે, પણ એ એમ કહેતા હતા કે મને ભૂરી જ કહેવાની,
પણ તમારે ક્યાં ઉપર બે હશે એમ. એટલે ભૂરી પણ માર તો કે ઉપર એ ભલે ભૂરી તઈ હોય કેતા હોય,
પણ મને ફોનમાં કીધું કે તાર ભૂરી જ કહેવાની, બહેન ના કહેવાય.
આમ પેલો તો મારી જાય એમ શું લાઈને આલું એમ
તો હું કર્યું તારે?
શું કરીએ?
ભૂરી તા ભૂરી આ છે.
ના હોય તો હાલો તો.
ઓને કહેતા ઓને જોવા આવ્યા છીએ,
અરે આ યાર, હું તો રતન માટે છોકરી સમજો તો.
છોકરી જોવા નહીં, આ તો ભૂરીને જોવા આવ્યા છીએ આપણે.
ના હોય તો એમ કરો, રતન રી હે.
શમ?
હું શામ એને હું છોકરી કીધું છે કે આપણે તારા ગોઠવાઈ ગયું છે, પૈસા મહિનો ઢોલ વગાડી દઈએ છે તારો.
એક આ ઈમાં બધા રિવાજો હતા.
ઓવા.
મને એમાં એવું લાગતું મુકે આ છે મારા ઉકલ બધા તૈયાર થયા છે.
એ વાંધી મત છે, હું પહેણવા જઉં છું.
ઓહો.
તાણે.
હવે કોટી બોટી બોય આમ પહેણા.
હા, ના હોય તો એમ કરો, 2-3 કલાક માટે હાલનું પહેલ લેવું.
હા. અરે ગોડા, હું મરદ છું, આ મૂસો જોતો નહીં તું.
અને મૂછો તો ઓઢી નાખું છે કે આપણે આટલો આટલો ઓઢજો.
અરે આ હું આમ જોવા આવ્યો છું, મારે કોઈ હાલનો પહેરાય?
તમે પણ હું કર્યું રતન?
એ તો એનો કોઈક રસ્તો કરીએ છીએ આપણે.
અને તમારે કે ઉપર બુડી બે છે.
પણ મને એ પાર્ટીનો ફોન આવ્યો.
અને તારે પાવ તો એવું કીધું કે રતનને ખાસ લઈ લેજો, એની જરૂર છે.
હા.
એક મુદીમાં સમજો કે એ ઓઢો સાથે વેચ પડી ગયો.
એક એક રતન ને વધારે ખબર પડે આમાં, એક હું રતન ને લાવવાનું કીધું.
અરે રતન કરે મને વધારે ખબર પડે છે, એ મારથી જાણો છે.
એક આમાં ઊંધું સમજી બે છે કે રે, તો આપણે બસ કોક
ઓવા. અહીં નતા યાર, હું તો ગોણો એ નતો ગાતો પાટું.
એક એમાં બસ ગોણો મોણો હતો વાટમાં.
તાણ
મને હું ખબર કે આ તો મુકું રિવાજ હા જોવા જતા રોજ કીધું એટલે.
કે હો ના
મટુજી, આટલી બધી યાર, આટલી બધી વાર ના હોય ભે મો શેમ છે કયો કે ગમે છે કે શેમ છે?
હા.
આમાં આ બધે હેની વાતો કરતા હું ઘુમવા હે પાછી.
માટુજી તો તઈ કિંમત કરીએ.
એક ઓહન કોઈ કહી દે પેલું કે
બે કોની છે?
બે નહીં બકુજી, આમ થઈ જાવ તમે બે કીસ
જો વાની છે.
હા, બુરી બુરી બુરી
પાછા.
પૂરી.
બુરી.
આ પૂરી છે.
આ હું મોડા ખાત્યા સ્થાન બધા
હા
હા, હું કહું બાબરાજી, 50 લાખ હાલ દે હું તો.
હા. એ
પણ તારે હાલમાં પહેરીને આવજો, કિંમત કરીએ તારે.
શેમ હેનો હાલો?
અમાર થોડું ગોટાળો પડી ગયો છે.
એટલે બે લેવા આવ્યા છે ને પાછા હાલો માર પહેરવાનો.
એટલે લાખના 1.5 લાખ લઈ લેજો.
એક મટુજી પ્રોબ્લેમ
અલે આ લાખ ના 1.5 લાખ ને એક એસી તો આની કિંમત મૂકી છે અમે એ.
બે આલી.
તો 2 લાખ હાલ દેવું.
કોને હાથે લઈ જશો ના છે?
હવ. પણ આપણા તો એ હાલનો પહેરજો લારે.
કરો હેડો, હું છે બધું?
કીધું ના તો 2 લાખ હાલ દેવું, હાલનો પહેર લેજો.
અરે 2 લાખ તો મને લેવા આવ્યો છે, 2 લાખ હોય હાલનો પહેરવા આવ્યો છે.
ભમરાજે, 2 લાખ હાલ દેવું યાર, હાલનો પહેરજો કે દાડે.
હે એમ 2 લાખ?
અરે હાલનો પહેરજો કે માત્ર ગોટાળો પડી ગયો છે યાર.
અલે તમારો ગોટાળો પડે એટલે મારા હું બૈરો બની જવાનો લે.
અરે આ બે ના 2.5 લાખ હાલ દે હો, ગાઘરી અંગારી કબજો બબજો બધું પહેર દેજો.
હા, બરોબર છે
અરે અઢી મારા ડોહી ના માલી આ ચિંતા એ મારા ડોહીઓ બે બીજા વાળા આવ્યો છો લે.
2.5 લાખ ના હાલ લેસ્તા નિમનામ.
ના, એ બધો મેળ ના પડે.
અલે એ તમે બે ભે લેવા લેતા લેતા બૈરાની વાતો શોધી આવી જઈ, કોઈ ખબર પડતી નહીં.
ભાઈ. ભાઈ, મારે ગલત ફેમી થઈ ગઈ.
અમાર થોડું ગોટાળો પડી ગયો છે.
હા, પણ વાત તો કરો તમે તો યાર, અમે યાર ઉંમર તો જો.
અરે તાને આ બે તમે લેવા ભાઈ બે તો ભૂરી લેવા આવ્યો છો તમે.
ના,
બકુજી.
બાપુજી એ બરોબર કહ્યું છે.
પણ હું વાત છે એમ તો કરો કયો.
અમારે રતન યાર ઓઠો છે અને હું એમ કીધું કે બુડી જોવા જવાનું છે, તારી રતન લઈ જા, હું લઈને આવ્યો.
ઈ ઊંધું સમજી ગયા તો તારે કન્યા જોવા જવાની છે.
કન્યા હું આવીને તો પહેરો ઓય રે રે
એક આ પેલા શાફમાં હું પહેરાયા છે તો હું તો કીધું અરે કોક બેસો રીવા તો આવો
રિવાજ એક અમારે કન્યા જોવા જઈએ કે કેવું?
તો એમાં ના કીધું.
બે ના કહેતા એટલે કોણ પૂરી કીધું એટલે હઈ પડ્યા છે રે.
બોરી કીધું.
હા, એક એમ કીધું કે માર ભાઈ જો હ ને મારા ફાઇનલ બરોબર. એક ઓમો એમ કરો, તમારે તો બે લેવાની જ છે કે એ તો તમારે પાસે હું ફોનમાં વાત કરી દઉં તો બે જોઈ લીધી બરોબર.
હા,
પણ એમ કરો કે તમને ગમતી નહીં, પેલા ભાઈનું હોય જોવા ના આવતા કે કન્યા ગમતી નહીં મને બરોબર, એમ કહીને ઈવન ઘેર લઈ જાઓ.
અને જોયા વગર રહે જ નહીં યાર, જોયા વગર રહે જ નહીં હોય.
પણ એમ લઈને જતા રહો કે જફા નીકળી જાય એમ. લેડો લેડજો
મટુજી એવું કર્યું.
ચલો તો કરીએ છે પછી જઈએ.
હા
પીવાનું અરે આવે ને.
ના મટુજી, બે તો હારી પાઈ લઈ લ્યો.
અલે બે નહીં કે ભાઈ ભૂરી છે.
કોઈ ખોમી કોઈ
આ તે મોઢા ખાટ્યા જ બધા ભૂરી હું નોમ રાખ્યું
એ ભૂરી દા તમારે ભૂરી છે. બે ના કે તો હેડો નથી.
બે હાથ છે.
એક રંગો કોઈ ખોમી જ નહીં કે બરોબર છે કે?
હેડો મટુ. હા ના, કમ્પ્લીટ છે.
ખોબે તો તારમાં છે લે, મને બનાવવા ગયા છો. અલે આટલી ઉંમરે તો મને વળાવણ કરો છો લે.
અરે એવું નહીં યાર.
હેડો જી.
આ તો કે ઓની તો ડીલ સોઈ જાય, આ મારી ડીલ કરવા મોડ્યા હતા બધા માણસો સેવા છે જોજે. અડધી ઉંમર છે મને વળાવવાની કીધા, હાલ્લા પહેરવાની કીધા તો મેર પડે ટોટિયા ભાગી ગયા તો કાઢિયા છે એ તો પાછા આવી ને ભૂડી તો બેહી જાય પાછા આવી.
પૂરી બરોબર છે કે? અને હું કરું યાર, હું એ ઊંધું આમ બે હતો.
પેલો અમે પેલો તો મોન જ નહીં મારે યાર.
હવે કોક કરીએ, આમ જાવ પર પછી.
કોણ આમ
હા, એ કે ઈવાના આટલા ઊંચી આબા જ ના દેવાના.
એ તો આ જોયા વગર રહે જ નહીં બાપુજી, તાઈ જોજો.
એ તો ઘેરથી કેટલા ઉત્સાહમાં આયા છે.
તાણે આ મઠુજીને પૂછજો.
તારે મને હું ખબર કે આવું
આ જો હજી જોજો, આ જોજો.
જો કિયા
યાર હું છે ના દર્પણમાં જોજો કરો છો યાર.
કેમ?
આમ જે સહે છે આમ.
એક લોબડા તને હેની આટલી બરસ લે.
બળવાની વાત નહીં, આ તો કલાક ના આપણે હોય બેહરે તારના તમે દર્પણમાં જ વાટ જોઈ રહ્યા છો. હું તો કોઈ કણી હું તો બેહીને કંટાળો યાર.
એક હું હોય 2 કલાક બેહી રહું, મારે જોવાનું છે. તારે હું ઊભો થાય, તારે બે હું ના હેડ.
તમારા કણ બેહીને હું તો કંટાળો યાર. તમે તો વાતે કરતા નહીં કોઈ, દર્પણમાં દર્પણમાં આમ કઈ જોઈ રહ્યા છો.
બસ બંધ થઈ જતો લાગે.
હા ભૂજી,
ભાઈ કેવું છે?
ના નહીં કરું, નહીં કરું.
હે કરવાનું છે.
અલ્યા
એક તમાર ભાઈ કે નહીં ગમતી મને.
નહીં ગમતી? મારો વેચ પડી જાય તાન તો,
એટલે આવો ને કાઢો કે.
એક લોબડા મટુ જીવાને હું કાલ આયા છો?
મારો વેચ પડી જાય.
તને હંગાટલા છે કોઈ નહીં, ઓમ આગળ ઓમ થઈ જાય ફટ લઈને ઓમ.
અમે ઈવન ના ગમતી હોય તો હું તો લઈ જાઉં કે યાર, મને તો જેવી હે એવી ચાલે.
એક મારા ભાઈને કીધું છે હજી કે નહીં ગમતી, મારે હજી બાકી છે જોવાની. એક સેવી હતી આમ.
હારી છે
હે બુડી બુડી સેવી છે
પૂરી, મસ્ત છે. ચાર પગ છે, ચાર.
છેટલા એ તો પેલો આમ કઈ શું કીધું
આરામ.
એ તો આમ કઈ વારતી હે તો એક રંગુ તને એવું લાગે આ ઈશાર પર. અરે પોસા હી તો એવું વાંધો છે આપણે. લે હું જોતા આવું.
એક કયો નહીં ગમતી એક તમે
હા તે કહું રતન નહીં ગમતી યાર, રાહ દે.
પણ મારે તો જોવી પડે કે રંગુ.
જોવાનો કોઈ મતલબ જ નહીં રતન.
યાર તું ના પાડે છે, આ લોબડો તૈયાર છે લ્યા.
થઈ જવા દે, વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણે બે નાચ્યું લગનમાં.
તમે ના પાડો, હું જાઉં છું, હું લેવ હાલ જ.
બસ હાલ બંધ તો પેલા આવે છે.
બકુજી, શું છે, ગમ્યું કે ના?
હા હા, મને ગમી ગયું.
કોણ ના લેતા યા તાણી કાને?
તાણ લે હેલો રંગુ, હું જાઉં જોવા.
ના ઘેરે જ જો.
ચમ
ના ગમતી મને.
યાર?
તાર ભાઈ કહે છે એ મોનો ઈવોને તારથી ઈવોને આમ જરવા ધાર શકે તો લાગે છે યાર.
ઓવા ના બીજી મળે.
તાર જો તમે બીજે
ના પેલા આયા મને પૂછવા દો કે.
બકુજી,
અરે યાર
શું છે કયો? લો કે ગમ્યું કે ના?
ગમવામાં તમે
મને નહીં ગમી.
સમજે આવો મન પાછું પડો છો આનું.
અમે વાત તો એવી છે કે તે ઈવોને ગમતી નહીં તો એ
ઘેર જવાનું છે?
ઓવા
ના રંગુ, ભૂરીને તો લઈને જ જવું છે આજે.
અરે યાર રાધે ભૂડી ના તારે,
ના મારે તો લઈને જ જવું છે.
એક
એક હું હાલવાન છે, હું હાલવાન તું લેવાન તું છે?
મને ખબર નહીં બધું શું આવવાનું.
હા, હું હાલવાન છે?
તમારા ભાઈને કીધું તો તારા ભાઈ કહે છે કે આ ઓમ ના મેળ ખાય આટલો બધો નહીં.
સામે તો પૈસા કેતા કેટલા કેતા?
હું કહું છું આવજો તમને એ રીતે કહીએ કે પૈસા વધારે પડશે એમ કહીને કે તાર ભાઈ હું છે એવું લાગે કે હેડો ઘેર જતા રહ્યા આટલા બધા ના લો એમ.
હા બરોબર, તૈન કયો, તૈન કયો, એ કે છે કયો તઈ
એક તમે તમારા ઈવન ખોટું એ ના લાગે. એક એસી કોઈ
પૈસા વધારે પડે
જેમ છે લાગી છે
બાપુજી.
એક એસી કહી દે છે.
એક એસી ભૂરી ના તે હું વાંધો છે?
ઓવા
આપડે પેલું ડગરું રહ્યું એક વેસી માર્યું.
હા એ સીમાડા તું હે.
ખરેખર રંગુ તમે પેણ્યા હતા ને આપણે એક ડગરું વેસી માર્યું તું.
હા અરે કે તમે નહીં પેણાયા, ડોહાય પેણાયા જ મને.
એક ડોહો દાંતવાળી ગયો છે, એક મારા ભાગનું હું વેસી મારે, પણ મારે ભૂરી લઈ જવીશ. 2 લાખ હું આ લેવ.
નહીં મોને બાપુજી, હું નહીં મોને.
એક આમાં એવું છે ને કે એક એસી કહે સાહેબ એક તાર ભાઈ થોડું લાગે છે કે એટલો બધો શોથી કાઢવા એમ.
એક રંગુ આપણે પેલું ડગરું હાલ દઈએ.
અરે ના આવે સાઈ યાર,
મહેમાન, એક એસી અને કીધા તમે, હું બે આલું છું, પણ
હા. હા.
બે હાલો, બે હાલો છો
મારે લઈ જાવી પૂરી.
હું ત્રણ આલું છું, ત્રણ.
ઓવા
તો એમ કરો બાપુજી તમા.
એ ના લેવા દે, આપણે નહીં લેવું. ના
ના, એ તઈ ના જ હું સારા લે, પણ લેવી જ છે મારે.
અલ્યા
હા, પેલા વાત હોભળો મારી. મટુજી, તમારે કોમ નહીં, તમારું કોમ નહીં. હેડો તમે, હેડો તમે, હેડો હેડો.
ના, એ ના બાપુજી સમજાવો કે યાર.
ના ના, તમે હેડો હેડો, તમે હેડો.
અરે નહીં, એ નહીં જવાનું,
અરે તમે હેડો, અરે હેડો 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 હેડો.
અરે નહીં જવા દેવાનું.
ચાર આલું છું.
અરે હેડો, તમે કરીએ બધું જઈને.
તું ચાર આલું તો હું પાંચ આલું.
એ રતન નહીં જવું.
અરે હા, પૂરી આઈ ગઈ, આઈ ગઈ, હેડો કે પૂરી
અરે પેલા પકડી લાવજો, પેલા પકડી લાવો કે યાર.
વાત નહીં, પૂરી છો
આ બાજુ આવો, આ બાજુ.
સાર વાગે છે.
ના ના, આ બાજુ આવો, બતાવું, આ બાજુ આવો.
સોન પર સોન.
અરે નહીં જોણ પડતી, આ બાજુ આવો.
છો
આ રીતો આ ગઈ.
તો હવા દેખાતી જ નહીં યાર.
અરે આ રહીને
હા, પેલ મોગાય છો. હા,
હેર કાઢો છે.
લ્યા ખરાબ ફોડે હેર કાઢા કોઈ. અરે આ છે, આ
છે ઈ
આ નહીં દેખાતી.
રહી એ ભૂરી
આ આ આ
તાને આ. અરે આ વન હું થયું લે?
કે તો હું નહીં જાઉં, નહીં જાઉં, જપો. આ ના
યા પકડી લે લે. એ ટોટિયા પકડ ભાઈ, ટોટિયા પકડ.
પહેણવા પહેણવા પહેણવું છે.
એ વાન મારા વંડામ લઈ લે ભાઈ, પકડી લે.
ના પાડતા.
તે વાન હું થયું?
પકડી લે. ધનેશામાં આટલો બધો તો માર તો માણસ તો પકડો કે
એ બાપુજી લાવ, પોણી લાવ, પોણી લાવ,
પોણી છોટો, પોણી છોટો.
બાપુજી લઈ આવજો.
બાપુજી લેતા આવજો આપણે.
વાયો નાખો, વાયો નાખો.
વાળું નાખો.
હું પકડી
ના
એ કા આવું
નાખો,
ના,
થઈ ગયું?
વાયો નાખો.
ધાસકો પડ્યો.
એ કોઈ બીમાર જ નહીં હોય.
એ બુરી છોકરી આમ જરા બે હતા તમે યાર મગજ તો.
તમે યાર ના પાડી એટલે અમે કોક કઈ ઘેર કાઢવાનું કરતા હતા.
પણ એમ હજી બે નહીં કયો, પૂરી કયો.
હજી.
તમારી
હવે હોશ બોલ જા.
જોઈ પૂરી, જોઈ રતન?
એક રંગો, અલ્યા તું તૈયાર કરીને મને તું આ બે બતાવવા લાવ્યો તો લે.
હા, મને નથી ખબર કે પૂરી બે છે.
એક
મટુજી એ બધું ઉગાડ્યું છે.
તારા વિશ્વાઈ તું કી તો કોઈ દાડો હું આવું એ નહીં લે. આમ કે મારે તારા કને રહવું એ નહીં. લાય બધું મારું, હું તો આ હેડ્યો.
અરે પક.
રતન
એ રતન ભા.
અરે કરક લે.
નહીં માર રહું તાર કને.
અલે બોલો, તારે શું માર્યો? કોણ છે?